જય દ્વારકાધીશ, welcome to my YouTube channel Deeya cook's creation. આજે આપણે બનાવીશું બજારમાં farsan વાળાને ત્યાં મળે તેવી મોળી અને તીખી એટલે કે મસાલેદાર sev. sev બનાવવા માટે મેં અહીંયા તેલ લીધેલું છે, હળદર લીધેલી છે, અજમો લીધેલો છે અને સ્વાદ પ્રમાણે મીઠું લીધેલું છે. હવે અહીંયા એક મિક્સર બાઉલની અંદર હું અહીંયા વજનમાં લગભગ પાંચસો ગ્રામ જેટલો લોટ એડ કરી દઈશ ચણાનો. ચણાનો લોટ એડ થઈ જાય ત્યારબાદ તેની અંદર આપણે મસાલા કરી દઈશું. મસાલામાં હું અહીંયા અડધી ચમચી જેટલી હળદર એડ કરી રહી છું. હળદર એડ થઈ જાય ત્યારબાદ તેની અંદર સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દઈશું. સ્વાદ પ્રમાણે મીઠું એડ થઈ જાય ત્યારબાદ તેની અંદર અહીંયા હું એક ટેબલ સ્પૂન જેટલો અજમો આ રીતે હાથની મદદથી ક્રશ કરીને એડ કરી રહી છું અને અહીંયા હું મોણમાં બે મોટી ચમચી જેટલું તેલ એડ કરી રહી છું. વધારે પડતું મોણ એડ ન કરવું, જેથી કરીને આપણી sev તૂટી ન જાય. માપનું જ મોણ એડ કરવું. જો તમને ઓછું લાગે તો તમે પાછળથી એડ કરી શકો છો, પણ વધારે પડતું મોણ ન હોવું જોઈએ. હવે તેની અંદર થોડું થોડું પાણી એડ કરીને સારી રીતે તેનું બેટર બનાવી દઈશું. વધારે પડતું હાર્ડ કે વધારે પડતું સોફ્ટ બેટર ન હોવું જોઈએ. તમે જોઈ શકો છો અહીંયા મારું sev માટેનું બેટર બનીને તૈયાર થઈ ગયું છે. હવે અહીંયા અડધી ચમચી જેટલો ખાવાનો સોડા એડ કરી દઈશું અને તેને સારી રીતે મિક્સ કરી દઈશું. સોડા એડ કરવાથી આપણી sev બહુ જ સોફ્ટ થશે, પણ વધારે પડતો સોડા એડ ન કરવું. અહીંયા આપણું બેટર બનીને તૈયાર થઈ ગયું છે અને અહીંયા મેં sev માટે ગરમ કરવા તેલ મૂક્યું છે. હવે આપણે જે sev પાડવાનું મશીન આવે છે તેની અંદર બરાબર તેલ ગ્રીસ કરી દઈશું. અંદરની સાઈડ તેલ ગ્રીસ થઈ જાય ત્યારબાદ જે નીચે જાળીનો ભાગ આવે છે ત્યાં પણ ગ્રીસ કરી દઈશું, જેથી કરીને sev મશીનની અંદર ચોંટે નહીં. હવે તેલ હાથની અંદર ગ્રીસ કરીને જે સેવનું બેટર છે તેની અંદરથી મોટી સાઇઝનું લોયું લઈને સારો એવો ગોળ શેપ આપી દઈશું, જે જેથી કરીને આપણા સેવની મશીનની અંદર તે સારી રીતે એડ થઈ જાય. હવે મશીનની અંદર લોટ એડ થઈ જાય ત્યારબાદ આપણે મશીનને બરાબર બંધ કરી દઈશું અને sev માટે ગરમ તેલ થઈ ગયું છે તેની અંદર હું જે પ્રકારે મશીનની મદદથી એકદમ ગોળ શેપમાં હું sev પાડી રહી છું તે જ પ્રકારે પાડવાની રહેશે. જો તમને ગોળ શેપ ન ફાવે તો તમે કોઈ પણ શેપની અંદર sev પાડી શકો છો. હવે અહીંયા જે વધેલું બેટર છે તેની અંદર આપણે મસાલાવાળી sev બનાવવા માટે હું અહીંયા બે મોટી ચમચી જેટલું તીખું લાલ મરચું એડ કરી રહી છું. મરચું એડ થઈ જાય ત્યારબાદ અડધી ચમચી જેટલો મરી પાવડર એડ કરી દઈશું. મરી પાવડર ન ભાવે તો તમે સ્કીપ પણ કરી શકો છો. હવે બધા જ મસાલાને સારી રીતે બેટરની અંદર મિક્સ કરી દઈશું અને થોડીક વાર પછી તમે જોઈ શકો છો આપણું મસાલા sev માટેનું બેટર બનીને તૈયાર થઈ ગયું છે. હવે અહીંયા મોળી sev પણ આપણી ફ્રાય થઈને તૈયાર થઈ ગઈ છે, તમે જોઈ શકો છો. હવે સેમ પ્રોસેસથી અહીંયા મેં tikhi sev પણ ફ્રાય કરીને તૈયાર કરી દીધી છે. હવે તમે જોઈ શકો છો આપણી બધી જ sev અહીંયા ફ્રાય થઈને તૈયાર થઈ ગઈ છે અને સર્વિંગ કરતી વખતે તમે બંને sev ડિફરન્ટ જોઈ શકો છો. મસાલાવાળી sev થોડી લાલાશ પડતી છે અને જે moli sev છે તે થોડી પીળાશ પડતી છે. હવે તમે જોઈ શકો છો આપણી sev એકદમ farsan વાળાને ત્યાં મળે તેવી ક્રિસ્પી તૈયાર થઈ ગઈ છે.
જો તમને મારી આ રેસીપી ગમી હોય તો લાઇક કરજો, શેર કરજો અને કમેન્ટ કરજો. કમેન્ટ બોક્સમાં મને જરૂર જણાવજો કેવી લાગી મારી આ રેસીપી. અને હા, મારી ચેનલ પર જો નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકોન જરૂર દબાવજો, જેથી કરીને મારી અવનવી રેસીપી તમને સૌથી પહેલાં જોવા મળે. જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ.